સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા BLO અંગેની વિવિધ સમસ્યાઓ મુદ્દે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. મળતી માહિતી મુજબ ભારતના ચૂંટણી પંચ દ્વારા હાલમાં ગુજરાતમાં એસઆઈઆર કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કામગીરી વચ્ચે સુરત મહાનગરપાલિકા શિક્ષણ સમિતિની શાળાઓમાં શિક્ષકોની ગંભીર ખોટ જોવા મળી રહી છે. એક તરફ શિક્ષકોની અછત તો બીજી તરફ જે ઓછા શિક્ષકો ઉપલબ્ધ છે તેમને એસઆઈઆર જેવી જવાબદાર કામગીરી સોંપવામાં આવી રહી છે. આ પરિસ્થિતિને કારણે વિદ્યાર્થીઓનો અભ્યાસ અસરગ્રસ્ત બની રહ્યો છે અને તેમનો અભ્યાસક્રમ સમયસર પૂર્ણ થઈ શકતો નથી. સાથે સાથે BLO તરીકે ફરજ બજાવતા શિક્ષક ઉપર અત્યંત દબાણ આવી રહ્યું છે, જેના કારણે તેઓ માનસિક તણાવ અનુભવી રહ્યા છે. આ તમામ બાબતોને તાત્કાલિક ધોરણે દૂર કરી શિક્ષકોને શૈક્ષણિક કામગીરી માટે મુક્ત કરવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
આજે ભારતીય બંધારણ દિવસ છે, એ ઉપલક્ષમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ આજે સુરત શહેરના લોકોનો મત બચાવવા માટે ચૂંટણી કમિશનરને મળવા આવ્યા છે. જે રીતે ભારત સરકાર અને ભારતીય ચૂંટણી પંચ એક ષડયંત્ર કરી અને એસઆઈઆર લાગુ કર્યો છે, એ અમારા બંધારણીય અધિકાર છીનવવાની કોશિશ છે. ષડયંત્ર કરીને અમારા ઉપર પાછી ગુલામીમાં લાવવાની કોશિશ કરી રહ્યા છે. તેની સામે અમે આજે રજૂઆત કરવા આવ્યા છે. છેલ્લા વીસ દિવસની અંદર પચાસ ટકાથી ઓછા ફોર્મ આવ્યા હોય અને તે એનો મતલબ એવો થાય કે પચાસ ટકા લોકોનો મત કપાઈ રહ્યો છે, છીનવાઈ રહ્યો છે. જેથી ભારતીય બંધારણ અને બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ એ આપણો અધિકાર છે ને એ અધિકાર છીનવવાની કોશિશ કોઈ પણ કરશે તેની સામે સુરત શહેર કોંગ્રેસ રોડ પર આવશે, આંદોલન કરશે અને અમારા અધિકાર, અમારા તમામ નાગરિકના અધિકારોનું રક્ષણ કરશે. એ લઈને આજે અમે આવ્યા છે. જય હિન્દ, જય ભારત.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.